સૌથી પહેલાં અહીંયા આપણે સામગ્રીની વાત કરીએ તો સામગ્રીની અંદર આપણે જે આપણા પાચન તંત્ર માટે પરફેક્ટ છે એ જ આપણે સામગ્રીનો ઉપયોગ કરીશું. સૌથી પહેલાં તો અહીંયા આપણે જ્યારે weight loss કરવાનું છે, ફેટ લોસ કરવાનું છે, ત્યારે આપણે આપણા શરીરના પાચન તંત્રને મજબૂત રાખવાનું છે. જ્યારે તમારું પાચન તંત્ર મજબૂત હશે ત્યારે તમને ફાયદો થશે. તો સૌથી પહેલાં અહીંયા જે weight loss drink છે, તમારે દિવસમાં બે વખત, એક તો સવારે ભૂખ્યા પેટે અને બીજું રાત્રે સૂતા પહેલાં, આ જ weight loss drinks તમારે દિવસમાં બે વાર પીવાનું છે. આ weight loss ડ્રિંક્સની અંદર ઘણા બધા એવા જે આપણા હેલ્થ માટે ઉપયોગી એવા પાચન તંત્ર રિગાર્ડિંગ જે મિનરલ્સ, વિટામિન્સ મળી જાય છે, જેના કારણે સૌથી પહેલાં તો આપણું પાચન તંત્ર મજબૂત થાય છે, આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, આપણું પાચન તંત્ર ખાધેલા ખોરાકને પચાવી દે છે, સાથે સાથે આપણા શરીરની અંદર રહેલી વધારાના જે ગંદા ફેટને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આપણે જ્યારે પાચન તંત્રને પરફેક્ટ કરવું હોય, આપણે આપણા શરીરના એક્સ્ટ્રા ચરબીને બર્ન કરવી છે, ત્યારે સૌથી પહેલાં આપણે જીમમાં જઈએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, યોગા કરીએ છીએ, ભૂખ્યા રહીએ છીએ, પરંતુ આપણે આપણા હોજરી અને આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે જે મિનરલ્સ, વિટામિન્સ જોઈએ છે, જેની ઉણપના કારણે આપણા શરીરની અંદર આ પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ થયો છે, એ વસ્તુ આપણે બિલકુલ ફોલો નથી કરતા, જેના કારણે આપણે આપણા ખોટા રસ્તે જઈએ છીએ. જીમ તમારું વજન નથી ઘટાડતું, જીમ તમારા બોડીને શેપમાં લાવવાનું કામ કરે છે. જીમમાં તમે જે વર્કઆઉટ કરો છો એના કારણે તમારા સ્નાયુ મજબૂત થાય છે. તો એટલે જીમમાં જાઉં છો એટલે પ્રોટીન પાવડર ખાવાની સલાહ આપે છે. શું કામ? તો પ્રોટીન પાવડર છે એની મદદથી તમારા સ્નાયુ વધારે સંકોચાય છે અને તમે તમારું શરીર સશક્ત બને છે. તમે તમારા શરીરને ખડતલ બનાવવા માટે જીમમાં જાઓ એ બરોબર છે, પરંતુ જ્યારે તમે ઓવરવેટ થઈ જાઓ છો, તમારા શરીરની અંદર જ્યારે ચરબી એકત્ર થવા લાગે છે, ત્યારે એ ચરબી છે ને એ દૂર કરવા માટે તમારા શરીરની અંદર વિટામિન કે, મેગ્નેશિયમ, પોટેશિયમ ખૂબ જરૂરી છે, સાથે ડાયટરી નામનું ફાઇબર. તો અહીંયા આપણે એ જ વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં મેં એક વાટકી પાલક લીધી છે. પાલકના પાન કૂણા કૂણા હોય એ લેવાના છે અને આવી રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. એક વાટકી પાલક તમારા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. પાલકની અંદર લોહ તત્વ છે, આયર્ન છે, પ્રોટીન છે, કેલ્શિયમ છે, સાથે સાથે એમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન કે રહેલું હોય છે, જે વિટામિન કે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટ એટલે કે વિસરલ ફેટને કંટ્રોલ કરવાનું કામ કરે છે. જે લોકો નિયમિત રીતે લીલા શાકભાજી ખાય છે, જે લોકો પાલક ખાય છે, એમને શરીરનું ક્યારેય વજન નથી વધતું કે નથી ઘટતું, કંટ્રોલ રહે છે.
બીજું લઈએ ફુદીનાના પાન. ફુદીનાના પાન એ આખા વિશ્વભરની અંદર સૌથી ઝડપથી ઉગી નીકળતી વનસ્પતિ અને આપણા શરીરના ડિટોક્સીકરણ માટે સૌથી વધારે વજન ઘટાડવા માટે જો કોઈ વસ્તુ વપરાતી હોય તો એ છે ફુદીનો. તમે ફુદીનાનું જ્યુસ પણ પી શકો છો, તમે ફુદીનાનો પાવડર પણ વજન ઘટાડવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા આપણે દસથી પંદર એવા ફુદીનાના પાન લેવાના છે તાજા તાજા. અને હવે આપણે લઈએ કોથમીર. કોથમીર વિથ દાંડા સાથે લેવાની છે. કોથમીર છે એ આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. સાથે સાથે એક ચમચી મેથી દાણા અને ચારથી પાંચ મરી દાણા અને એક ગ્લાસ પાણી, આટલી જ વસ્તુ લેવાની છે. તમારે નમક, સંચળનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. શું કામ નથી કરવાનો? કારણ કે આપણે જે અહીંયા જોઈએ છે આપણે હેલ્થ માટે બેસ્ટ વસ્તુ, આપણા વજન ઘટાડવા માટે આજે આ જે વસ્તુ છે ને એ તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ પણ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે મિનરલ્સ વિટામિન્સની ઉણપ છે એ દૂર કરે છે. તમારું શરીર યુવાન રહે છે, કરચલી ફેસ પર બિલકુલ નહીં પડે, આંખોની રોશનીમાં વધારો થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે. મિક્સર જાર લેવાની, એની અંદર સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુ ઉમેરી દેવાની. આ પાંચ વસ્તુ છે ને એ તમારી કરોડો રૂપિયાની દવા સમાન છે તમારા અંદરના શરીર માટે. નિયમિત રીતે બે ટાઈમ તમે આ જ્યુસ પીવો ને પછી તમારે કોઈ જ વસ્તુ કરવાની રહેશે નહીં, નહીં જીમ કરવાનું રહે, નહીં યોગા કરવાના રહે, નહીં ડાયટ કરવાનું રહે. હા, તમારે એક અને સૌથી પહેલાં જ્યારે બધી વસ્તુ મિક્સ થાય ને એટલે બે ચમચી જ પાણી ઉમેરવાનું, વધારે નહીં, અને એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લેવાની છે. આપણે મિક્સર જારની અંદર લીડ કવર કર્યું અને હવે એકદમ ફાઇન પેસ્ટ બનાવીશું. પરંતુ આ જ્યુસ પીતા પહેલાં તમારે તમારા ખોરાકની અંદર તમારી ભૂખ કરતાં ઓછું જમવાનું, તમારા ખોરાકમાં કઠોળ સામેલ કરવાના છે. લીલા શાકભાજી તમે હવે નહીં ખાવ તો ચાલશે, કારણ કે આ જ્યુસની અંદર એકલા લીલા શાકભાજી છે. પાલક શાકભાજીમાં આવે છે, કોથમીર શાકભાજીમાં આવે છે અને ફુદીનો પણ શાકભાજીમાં આવે છે. તો જે લોકો લીલા શાકભાજી નથી ખાતા એમના માટે ખાસ આ weight loss drink છે, કારણ કે એમને બધી જ એટલે બધી જ જે પ્રોટીન તત્વ જોઈએ છે, મિનરલ્સ વિટામિન્સ જોઈએ, બધું જ આ weight loss ડ્રિંક્સમાંથી મળી રહેશે. તો આપણા શરીરને જે ન્યુટ્રિશિયન ફૂડ જોઈએ છે તે દરેકે દરેક ન્યુટ્રિશિયન ફૂડ આપણને આ weight loss ડ્રિંક્સમાંથી મળી જવાનું છે. હવે આપણે કરવાનું શું? ભૂખ કરતાં ઓછું જમવું અને નિયમિત રીતે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી થોડું થોડું ચાલવું. આ જ વસ્તુ ફોલો કરશો ને સાહેબ, એટલે તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે, તમારું વજન પણ ઘટવા લાગે છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે અહીંયા આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. તો સાથે સાથે આપણે બીજી એક પૂર્વ તૈયારી રૂપે જ્યુસ ગાળવાની ગરણી અને એક બાઉલ રાખી લઈએ, કારણ કે આપણે જ્યુસ છે એને ગાળવું પણ પડશે. તો હવે આપણે આ બાજુ મિક્સરમાં પહેલાં ક્રશ કરી લઈએ.
તો અહીંયા મેં એકદમ સરસ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. તમે જોઈ શકો છો, આપણું જે આ ટાઈપનું આપણે એકદમ સરસ પહેલાં પેસ્ટ બનાવીશું, પછી આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું અને એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે અને ગાળી લેવાનું છે. તો એકદમ સરસ નીટ એન્ડ ક્લીન અને એકદમ આપણું એકદમ સરસ ગળા નીચે ઉતરે એવું આપણું જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. તો સવારે અને સાંજે તમારે તાજે તાજું ઝેર પીવાનું હોય ત્યારે તમારે આ જ્યુસ બનાવવાનું છે. અને અહીંયા જે પેસ્ટ છે તમે ફેસ પર લગાવી શકો છો. આ પેસ્ટની મદદથી તમારું ફેસ પર નિખાર આવે છે. દસથી પંદર મિનિટ તમે ફેસ પર આ પેસ્ટ રાખી મૂકો અને પછી તમે ઠંડા પાણી અથવા થોડા હુંફાળા ગરમ પાણીથી તમે તમારો ફેસ સાફ કરી લો. આ પેસ્ટની મદદથી તમારી સ્કિનમાં એકદમ નિખાર આવે છે, તમારી સ્કિનને પણ મિનરલ્સ વિટામિન્સ મળે છે, તમારી સ્કિન છે એ ફેશિયલ કર્યું હોય એવી કૂણી રહેશે. તો આવી રીતે આનો ઉપયોગ કરી શકાય છે. હવે આપણું આ જ્યુસ બનીને રેડી છે. દિવસમાં કેટલી વાર આ જ્યુસ પીવાનું છે? બે વાર, અને બંને વખત આપણે એકદમ તાજું તાજું જ બનાવવાનું છે. આ ગ્રીન જ્યુસ સૌથી વધારે ઝડપથી વજન ઘટાડનાર જ્યુસ છે. આ જ્યુસની મદદથી ખરેખર વજન ઘટે છે, ખૂબ જ ઇફેક્ટ આપે છે. અહીંયા આપણે નાના નાના ગ્લાસ બે થયા છે, હકીકતમાં આપણું આ એક જ ગ્લાસ જ્યુસ છે અને આ સવારે મોર્નિંગમાં આપણે પીવાનું છે. શિયાળો છે, અત્યારે બધી જ લીલા શાકભાજી બહુ સરસ મળે છે. તો તમે પણ આશા રાખું છું કે તમે આવી રીતે આ જ્યુસ બનાવો, આખો શિયાળો પીવો અને ખરેખર તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગો હશે એ દૂર થાય છે. આખો શિયાળો પીશો ને એટલે ઉનાળામાં તમે ગમે તેટલી મોંઘી હશે ને આ વસ્તુ તો પણ ગોતી ગોતીને લાવીને એનું જ્યુસ બનાવશો, કારણ કે આ જ્યુસ છે ને એ આપણા શરીરના ત્રણસો ને પાસઠ જેટલા રોગો દૂર કરે છે. જે વ્યક્તિ નિયમિત રીતે આ જ્યુસ પીવે છે એમને સૌથી પહેલું પા પેટની ચરબી ઘટે છે, બીજું મોટાપો ઘટે છે અને સાથે સાથે ત્રણસો ને પાસઠ જેટલા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ કંટ્રોલમાં રહે છે. જેમ કે થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, આંખોના નંબર છે, ખરતા વાળનો પ્રશ્ન છે, કબજિયાત છે, એસિડિટી છે, સાંધાના દુખાવા છે, પગની પાણીની બળતરા છે, તો આ બધી જ વસ્તુ દૂર કરે છે. તો એક વખત તમે આ જ્યુસ પીવો પછી કહેશો કે વાહ તૃપ્તિબેન, ખરેખર ખૂબ જ ઇફેક્ટિવ છે. અને એમાં પણ જો તમે સાથે થોડું ડાયટ ફોલો કરો, તમારા ડાયટની અંદર લો કેલેરીયુક્ત આહાર લો તો મહિનામાં દસ કિલો વજન માત્ર ને માત્ર આ જ્યુસ તમને ઘટાડે છે, સાથે આ જ્યુસ તમને તાકાત પણ આપે છે. એવું નથી કે તમે આ જ્યુસ બે જ વખત પી શકો છો, દિવસમાં ત્રણથી ચાર વખત આ જ્યુસ પી શકો છો. જ્યારે ભૂખ લાગે ત્યારે આ બધી જ વસ્તુ સમારી ડબ્બામાં ભરીને રાખી દો અને જ્યારે એમ થાય કે મને ભૂખ લાગે ત્યારે આ એક ગ્લાસ જ્યુસ બનાવીને પી લો. ખરેખર તમારી ભૂખ સંતોષાશે, તમારા શરીરને મિનરલ્સ વિટામિન્સ મળશે. જેમ વધારે પ્રમાણમાં પ્રવાહી લેશો એમ તમને ફાયદો થશે. તો ખરેખર આ સરસ મજાનું અસરકારક weight loss drinks તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને વજન ઘટાડશો.
Food SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર આ weight loss ડ્રિંક્સની મદદથી મેં આ નેચરલ ગ્રીન શાકભાજીમાંથી બનેલું આ weight loss ડ્રિંક્સ દિવસમાં બેથી ત્રણ વાર પીને કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર, કોઈપણ પ્રકારની કસરત વગર મેં મારું વજન મહિનામાં દસ કિલો જેટલું ઘટાડ્યું છે. તો ચલો જોઈએ કેવી રીતે આ વર્ક કરે છે, એનો પરફેક્ટ વીડિયો અને આ જે weight loss ડ્રિંક્સ કેવી રીતે બનાવવાનું છે, દિવસમાં કેટલી વાર પીવાનું છે, સાથે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, એ બધું જ મેં વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જણાવ્યું છે. તો પૂરો વીડિયો જુઓ, આખી ડિટેલ તમને ખ્યાલ આવે ને તમને ખબર પડે કે આ જ્યુસ છે કેવી રીતે વર્ક કરે છે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. આ રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો.